માંગરોળના દેવગડિયા ગામે કુદરતની હાજતે ગયેલી મહિલા પર હુમલો કરી મોતને ઘાટ ઉતારનાર માનવભક્ષી દીપડાને પકડવા વન વિભાગની ટીમે આઠ પાંજરાઓ મૂકી ડ્રોન કેમેરાની મદદ લીધી. સરકાર દ્વારા મૃતક મહિલાને પરિવારને પાંચ લાખની સહાય આપવામાં આવી. દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લાના જંગલ વિસ્તારમાં બહોળી સંખ્યામાં દીપડાઓ વસવાટ કરે છે. અવારનવાર દીપડાઓ શિકારની શોધમાં માનવ વસ્તી તરફ આવતા હોય છે, ત્યારે ગતરોજ એક દીપડાએ માંગરોળના દેવગડિયા ગામ ખાતે આવ્યો હતો, જ્યાં કુદરતી હજાતે ગયેલી ચાલીસ વર્ષીય ગીતાબેન વસાવા નામની મહિલા પર દીપડાએ હુમલો કરી દીધો હતો અને ગળાના ભાગે અને પગના ભાગે ઈજા પહોંચાડી મોતને ઘાટ ઉતારી દીધી હતી. કલાકો વીત્યા છતાં મહિલાના ઘેરે ન પરત ફરતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી. તે દરમિયાન દીપડાની હુમલાની ઘટનાથી મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું હતું, જેને લઈ આજરોજ માંગરોળના ધારાસભ્ય ગણપત વસાવા દેવગઢ ગામે પહોંચ્યા હતા અને મૃતક મહિલાને શ્રદ્ધાંજલિ આપી સરકારના પાંચ લાખની સહાયનો ચેક આપ્યો હતો.
માંગરોળ તાલુકાના બોરસદ ગામે ગઈકાલે સવારે એક દીપડા દ્વારા ગીતાબેન વસાવા નામના આદિવાસી મહિલા ઉપર આ દીપડાનો હુમલો થયો છે અને જેમાં ગીતાબેનનું મૃત્યુ થયેલ છે. અને આ ઘટનાની જાણ થતાં જ અમારે ભારતીય જનતા પાર્ટીની ટીમ, વન વિભાગના અધિકારી મિત્રો તાત્કાલિક આ વિસ્તારની અંદર દીપડો પકડાય એ માટેના પ્રયત્નો શરૂ કરવામાં આવેલ છે. આઠ જેટલા પાંજરાઓ પણ મૂકવામાં આવેલ છે અને આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય એના માટે પણ વન વિભાગ સક્રિય થયો છે અને આઠ જેટલી ટીમો વન વિભાગની કામે લગાડવામાં આવેલ છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આજના પ્રસંગમાં એટલા માટે આભાર માનીએ છીએ કે ગઈકાલની ઘટના હતી અને આજે પાંચ લાખ રૂપિયાનો સહાયનો ચેક પણ આ ગરીબ પરિવારને અમે સુપ્રત કરેલ છે.
બનેલ ઘટનાને લઈને સુરત જિલ્લા વન વિભાગની ટીમ હરકતમાં આવી ગઈ છે. વન વિભાગની ટીમ દ્વારા હાલ ગામની સીમને ફરતે કુલ આઠ પાંજરાઓ મારણ સાથે ગોઠવી દેવામાં આવ્યા છે અને ટ્રેપ કેમેરા પણ મૂકવામાં આવ્યા છે. સાથે જ ડ્રોન કેમેરાની મદદથી ગામની સીમમાં નજર રાખવામાં આવી રહી છે. અલગ અલગ વન વિભાગની ટીમો સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. સાથે જ જ્યાં સુધી દીપડો પાંજરે ન પુરાય ત્યાં સુધી કોઈપણ એકલા ઘરની બહાર ન નીકળવું એવી તંત્રએ અપીલ કરવામાં આવી છે.